એક ગામમાં એક વેપારીની કરિયાણા ની નાની દુકાન હતી આ વેપારી આખો દિવસ બેસી ચીજ વસ્તુ નો દીકરો નાનો હતો ત્યારે દુકાને આવીને રમે દુકાન ની સામે ઝાડ પર કાગડો બેસી ને કા કા કર્યા કરતો નાનો બાળક એના બાપ ને કહ્યા કરે બાપા જુઓ વા કાગડો વેપારી ચોપડામાં માથું નાખી કામ કરતા જાય અને દીકરા ને જવાબ આપતા જાય હા બેટા કાગડો આવો વારંવાર થાય એમાં વેપારી ચોપડામાં લખી નાખે બાપા જુઓ આ કાગડો હા બેટા કાગડો વર્ષો પછી વેપારી ઘરડો થઈ ગયો અને એનો દીકરો યુવાન થઈ ગયો એટલે દીકરાએ દુકાન સંભાળી લીધી ઘરડો બાપ કોઈ કોઈ વાર દુકાને આવીને બેસે અને દીકરા સાથે વાત કરવા લાગે દીકરાને કામમાં ખલેલ પડે બાપને ધમકાવે અને બેસી રહેવા કહે વાર તો બાપનો અપમાન પણ કરી લે એક વાર ઘરડા વેપારી દુખી થઈને દીકરાને કાનેક સમજાવવા વિચાર્યું એણે વર્ષો જૂના હિસાબના ચોપડાઓ દીકરા પાસે મૂકી દીધા દીકરાયા ચોપડાઓ જોયા તો એમાં વાંચ્યું બાપા જુઓ આ કાગડો હા બેટા કાગડો દીકરાને એના બાળપણની વાત યાદ આવી ગઈ કે પોતે સતત રમત કર્યા કરતો અને આવો બોલ્યા કરતો ત્યારે એના બાપ જરાય અકળાયા વગર એને જવાબ આપ્યા કરતા એમાં જ એમનાથી ભૂલમાં આવું લખાઈ ગયું હતું દીકરાને ખૂબ જ પસ્તાવો થયો કે એના બાપે જરાય અકળાયા વગર એને આવા લાડ લડાવ્યા હતા જ્યારે પોતે તો ઘરડા થઈ ગયેલા બાપનું અપમાન કરે છે અને એ મને વાત જ નથી કરવા દેતો ત્યાર પછી દીકરો બાપનું ક્યારેય અપમાન ન કરતો અને એમની સાથે વાતો કરીને એ મને આનંદમાં રાખતો બરાબરથી વધુ ઘરડામાં બાપનું ક્યારેય અપમાન ન કરવું એમણે આપણે નાના હતા ત્યારે આપણી બધી જ ધમાલ મસ્તી સહન કરીને આપણને ખુશ રાખ્યા હતા તો જ્યારે આપણે મોટા થઈ જઈએ અને મા બાપ ઘરડા થઈ જાય ત્યારે એમની સાથે પ્રેમથી વાતો કરીને એમને આનંદમાં રાખવા જોઈએ થેન્ક યુ ફોર વોચિંગ ગુજ્જુ કી અનોખી કહાનીઓ પ્લીઝ સબસ્ક્રાઇબ લાઈક એન્ડ શેર માય વિડીયોઝ મોર અપડેટ્સ ઓલ્સો Follow my Facebook page for more updates.